Afternoon. Hariom. જો, રમે તેની રમત. રમતમાં રમવાની છે દાદાજીની મૂછ. કોની મૂછ? દાદાજીની. દાદાજીની મૂછ પડવી જોઈએ નહીં. આપણે બધાએ ક્લેપ કરવાનું, બરાબર? ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. અહીંથી છેક અહીંયા જવાનું, જો ઓલી લાદી છે ને ત્યાં સુધી જવાનું. એટલે સુધી જેની પેન્સિલ ન પડે એ વિજેતા, બરાબર? ચલો, મૂકી દો પેન્સિલ. અને દાદાજી, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. 1 2 3 બોલીશ. ચલો, પેન્સિલ મૂકી દો, દાદાજી બની જાઓ. અરે વાહ ભાઈ વાહ! ચલો, હાથ નહીં અડાડવાનો. જે તમે ધ્યાન રાખજો હો. જે હાથ અડાડે ને એ આઉટ. જેની પેન્સિલ પડી જાય ને બહાર નીકળી જવાનું. ચલો, બરાબર પેન્સિલ પકડજો. ચલો, 1 2 3. જેની પડી જાય આઉટ, પડી જાય આઉટ, પડી જાય આઉટ. અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ! ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. કોણ જીત્યું? સંજના, જીનલ. પહેલો નંબર સંજના, બીજો નંબર જીનલ, ત્રીજો નંબર દેવાંશી, ચોથો નંબર આરાધના. ક્લેપ કરો જોરદાર. હલો, 15 ખેલાડીમાંથી ચાર જીત્યા ત્યાં ચારમાંથી. ચલો ચલો, 1 2 3, ચલો. Very good, very good, very good. કોણ જીત્યું? ક્લેપ. ચલો, ધોરણ 2. 1 2 3. જેની પેન્સિલ પડી જાય આઉટ, પેન્સિલ પડી જાય આઉટ, પેન્સિલ પડી જાય આઉટ. પહેલો નંબર કોણ? હીરવા. બીજો કાવ્યા, ત્રીજો અલવીરા, ચોથો હીરવા, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો ને 10. વેરી ગુડ. હવે 10માંથી ચલો, 1 2 3. એક, બે, પડી ગઈ. 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. આ તો પાક્કા ખેલાડી છો, હારતા જ નથી. ચલો ફરી, 2 3. Clap, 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 clap. અરે વાહ ભાઈ વાહ, બધા જીતી ગયા. એકદમ ધીમા પગે, ધીમા પગે, ધીમા પગે, ધીમા પગે, ધીમા પગે.
એકદમ ધીમી ગતિએ ચાલવાનું છે. આ પાક્કા ખેલાડી. હજુ ધીમે, હજુ ધીમે, હજુ ધીમે. આઉટ નાઝમીન. ચલો, કેટલા છે? સાત છે. ચલો, સાતમાંથી કોણ વિજેતા? આઉટ. આઉટ. ચલો. હવે ન્યાથી આ બાજુ આવો, ન્યાથી આ બાજુ આવો. કાવ્ય આઉટ. ચલો, ન્યાથી આ બાજુ આવો. ચલો, બીજા ધોરણમાંથી મૂકો તો પેન્સિલ. બીજા ધોરણમાંથી ચાર વિજેતા, કારણ કે જો કેટલી વાર આપણે દાવ લીધો. મૂકો પેન્સિલ, મૂકો. દાદાજીની મૂછ. જો, ચાર વિજેતા બીજા ધોરણમાંથી અને પહેલા ધોરણમાંથી એક. કોણ વિજેતા પહેલા ધોરણમાંથી? આરાધના. હાલ આવી જાઓ. ચલો, ક્લેપ કરી દો જીત્યા એના માટે. એક, બે.